કે કરે છે કર્મ જે જે તું, એનો વિવેક રાખીને વિચાર કરી લેવાની જરૂર છે. કારણ કે કર્મ જે છે એ બંધન કરતા નથી, પરંતુ કર્મમાં રહેલી જે આપણા સૌના માટે એ બંધન કરતા છે. અને એટલે જ હરજીવનદાસ મહારાજ આપણને કહે છે કે તું જે જે કર્મ કરે છે એનો વિવેક રાખીને તારે વિચાર કરી લેવાની જરૂર છે. તમે જુઓ, કર્મ એક જ છે, છતાં એનું પરિણામ જુદું જુદું આપણને જોવા મળતું હોય છે. કેમ એવું થાય છે કે જે કરે છે કર્મ એના પર એનો આધાર રહેલો છે. તમે જો, એ કર્તાના હેતુ પર એનો આધાર રહેલો છે. આપણે કદાચ અહીં ઝઘડો થાય, મારામારી થાય અને કોઈ ધારિયાથી આપણો પગ કે હાથ કાપી નાખે તો એને જેલમાં જવું પડે, જેલના સળિયા એને ગણવા પડે, પોલીસ એને પકડીને લઈ જાય છે. પણ જો પગમાં હરો લાગ્યો અને એ પગ જો કાપવાનો થાય અને આપણે જો ડોક્ટર પાસે જઈએ ને ડોક્ટર એવું કહે કે ભાઈ હવે તારો પગ કાપવો પડશે, તો આપણે હોમેથી કહીએ ડોક્ટર સાહેબ ભાઈ કાપી નાખો, કહીએ છે ને એવું હોમેથી આપણે કહીએ છે અને ઉપરથી પગ કાપે અને એના પાછા પૈસા આલીએ, રૂપિયા હોય એના આપણે બધા આલીએ છે ને પાછા ઉપરથી એવું કહીએ કે આ ડોક્ટર બહુ હારો, આ ડોક્ટર જે છે તે બહુ હારો. અને પેલું જો કદાચ થાય તો એને સળિયા ગણાઈએ છે. વાત એટલી જ છે, કોમ તો હરખું જ છે, કર્મ કરવાની જે પદ્ધતિ છે હરખી, પેલોય પગ કાપે છે અને અહીં હોય કપાય છે, પણ કર્તાના હેતુ પર એનો આધાર રાખે છે. તમે જો, કર્તાના હેતુ પર એનો આધાર રાખે છે. અને પેલો પગ કાપી નાખે, બધું કરી નાખે તો કે બહુ સારું. અને પેલા જો લડવાડ થાય ને આ કરીએ તો તઈ આપણે સહેજે એનું વેટતા નથી. કર્મ ઓળખવું સહેલું છે, કર્મ જે ઓળખવું સહેલું છે, પણ કર્મમાં રહેલી જે કરણી છે એ ઓળખવી બહુ મુશ્કેલ છે. એની બધાને ખબર પડતી નથી. આજે સુરસિંહભાઈ આ ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો એટલે એ કર્મ કર્યું એ તો બધાને ખબર પડી, પણ એમાં એમનો ભાવ કેવો છે એની કોઈને ખબર નથી. એમ એની કોઈને ખબર નથી. એટલે કહે છે કે વેઠે શ્રમ જે જે તું વિવેક રાખી વિચારી જો. આપણે જે જે કોમ કરીએ છીએ, શ્રમ કરી કરીને વેઠે બધું જ કરીએ છીએ, પણ એમાં પણ વિવેક રાખીને તારે વિચારી લેવાની જરૂર છે. અને એટલે જ હરજીવન દાસ મહારાજે કીધું કે દુશ્મનોથી 10 ગણું બળ હોય આપણામાં, દુશ્મનોથી પણ 10 ગણું બળ આપણા અંદર હોય તો પણ વિવેક વિના અંતે હાર પામીએ. જો આપણામાં વિવેક ના હોય તો ગમે તેટલું હોય તો હું છતાં પણ આપણે હાર પામીએ છે. ઘરમાં કરોડો રૂપિયાની મિલકત હોય, લાખોપતિ હોય ને અબજોપતિ હોય, પણ ઉડી જાય છે વિવેક વિના નહીં ખોમીએ. વિવેક ના હોય એને સાચવવા માટે પણ વિવેકની જરૂર છે. તમે જો એ ના હોય તો ગમે તેટલા રૂપિયા હોય તો બધું હગે આમ તેમ બધું થઈ જાય છે. વેપાર ઉદ્યોગ ગમે તેટલો કરો, પણ વિવેક વિના બધા વૈતરો ઉથમીએ છે. વેપાર ઉદ્યોગ બધા નહીં, કેટલી અડીઓ કાઢે છે, હવારે જાય રાતે આવે, પણ તોય બરકત આવતી નથી, કારણ કે વિવેકની બધામાં ખોમી છે, વિવેકની ખોમી છે. આપણે બધા બહુ સત્સંગો હોંભરીએ, પણ એમાં વિવેકની જરૂર છે, તારે જીવનમાં ઉતરે. આપણે હોંભરીએ છે બધા, પણ નહીં ઉતરતો, એની અસર નહીં થતી, મોણો છેટો રાખીએ છે હાપની જેમ. એમ વીટાય તો ખરો, પણ મોડું છેટું. તો આપણે હોય એવું જ મોડો જ રાખીએ છેટો. જે વિવેક જરૂર છે આ સત્સંગની અંદર સમજવા માટે, એ આપણે કરતા નથી. એટલે સત્ય વાત છે એ આપણે સમજી શકતા નથી. હરજી કહે છે તમો સુનો ભાઈ વાત સાચી, હોય જો વિવેક તો વિચાર સારા પોમ્ય. વિવેક હોય ને તો જ સારા વિચાર પોમ્ય છે, તો જ સારા વિચારો આપણે જીવનમાં ધારણ કરી શકીએ. એનો દાખલો તમે જો રામાયણની અંદર રાવણનો છે, એની પાસે હું નતું, બધું જ હતું, અન્ન ધન બળ બધું જ હતું. દેવો હોય એના વશમાં અને રાક્ષસો હોય બધા એના વશમાં, પણ છતાં વિવેક વિના એ અંતે હાર પામ્યો. જો તમે વિવેક વિના કમોતે મરવાનો વારો આવ્યો. એટલે આ હરજીવન દાસ મહારાજ કહે છે કે આપણે જે જે કર્મ કરીએ છીએ એનો વિવેક રાખી બધોય વિચાર કરી લેવાની જરૂર છે. આગળ હરજીવન દાસ મહારાજ કહે છે કે આ ભવમાં તું આશા સેવી, આ ભવમાં તું આશા સેવી, પર ભવમાં તું ઈચ્છે છે. આશાઓ આજે કરીએ અને પર ભવમાં એટલે બીજા ભવમાં હોય બધું જ આપણને મળે એવી આપણે બધા આશા રાખીએ, પણ આશા રાખવાની જ, રહેવાનું કશું નહીં. રે તારે ફળે ને, પણ રહેવાનું કશું નહીં, આશા રાખવાની, એ સિવાય આપણે બીજું કશું કરતા નથી. એટલે હરજીવન દાસ મહારાજે કીધું કે તને તો એ ટેવ પડી, તને તો એ ટેવ પડી શુભ અશુભ સાધે, પરંતુ આશા વિના એ અમથું સંધાય છે. આપણને તો ટેવ જ પડી જાય, તમારે શુભ અને અશુભ, આ શુભ અને આ અશુભ, આવી ટેવ પડી જાય. પણ એ આશા વિના ક્યારેય સંધાતું નથી. સાધતા પહેલા તને તારી આશ શીખવાડે. આ બધું કરતો પહેલા આપણી જે આશ છે ને એ શીખવાડે છે. આ ભવે કરેલું પેલા ભવે પમાય છે. આ ભવે કરેલું અને પેલા ભવે પમાય છે. પેલા એવું શીખવાડે, તમે આ ભવમાં આવું બધું કરશો, હોમ હવન યજ્ઞ કરશો, તો તમારે પેલા ભવમાં ફાયદો થશે. આજે સુરસિંહભાઈને એમની ઝૂંપડીએ કહી દીધું કે આ છેલ્લી ભાવના, હવે નવી ઊભી ના કરતા, હવે નવી તમારે ઊભી કરવાની જરૂર નથી. કર આવું જ આ ભજન એમના હારું જ લેવું પડ્યું કે હવે આપણે કોઈ આશા કે કોઈ ભાવ આપણે રાખવાની જરૂર નથી. જે હતું એ આજે બધું પૂરું થાય. એમને પણ કમિટમેન્ટ આલ્યું કે બાપજી હવે આ છેલ્લું, હવે નવું આપણે કઈ ઊભું કરવાનું નથી. એટલે હરજીવનદાસ મહારાજ આગળ કહે છે કે શીખ તારા હૃદયે વસી એટલે તું ઉઠ્યો હશે. શીખ તારા, કોઈ હારી શીખ આલી એટલે આપણે આનંદમાં આવી જે. જપ તપ તીરથ વ્રત કરવા તું દાય છે. કોઈ આપણને એવું કેલા આવું કર આમ કર એટલે તો પછી તઈ આપણે બધું આ કરવામાં અડિયો આપણે કાઢીએ છીએ. હરજી કહે છે તમો સુનો ભાઈ વાત સાચી, તને તારી આશા દોરે તેમ દોરાય છે. આપણને આપણી આશા જઈતઈ લઈ જાય છે. એટલે આશા કોઈ રાખવાની જરૂર નથી. જીવનમાં જેટલી જેટલી આશા વધારે રાખીશું તેટલું તેટલું સત્ય છે એ આપણાથી છેટું થતું જશે. જેટલી જેટલી આશાઓ વધતી જશે તો સત્ય પણ એટલું છેટું જતું જશે. કારણ કે સત્ય ક્યારેય પૂરું, આશા જે છે એ ક્યારેય પૂરી થતી નથી. એક પૂરી થાય ને બીજી, બીજી ઊભી થઈ, બીજી પૂરી થાય ને ત્રીજી, ત્રીજી થાય તો ચોથી, એ ક્યારેય પૂરી થતી નથી. એટલે આ હરજીવનદાસ મહારાજ કહે છે કે આશાઓ જે છે એ આપોઆપ પોસાય એવું આપણે જીવનમાં કરવાની જરૂર છે. એની પાછળ કોઈ અડિયો કાઢવાની જરૂર નથી. પણ આશાઓ આપોઆપ ક્યારે પોસાય? તો જ્યારે આપણે સત્યના રસ્તે ચાલીએ ત્યારે. ત્યાં સુધી આ જે કંઈક આશાઓ છે એ પૂરી થતી નથી. કારણ કે એ સત્યનું પાલન કરીએ એટલે આશાઓ પછી કઈ રહેતી જ નહીં, કશું કરવાનું કઈ કોઈને રહેતું નથી. કારણ કે જેમ જેમ આશાઓ વધતી જશે ને તેમ તેમ છળ કપટ પ્રપંચ પાખંડ અને સ્વાર્થ વધતો જશે. જેમ આશાઓ વધે એ આશાઓને પૂરી કરવા માટે આ બધું પછી આની પાછળ આપણે અડીઓ કાઢીએ છીએ. છળ કપટ આવે, પ્રપંચ આવે, સ્વાર્થમાં વધારો થાય. અને એટલે જ હરજીવનદાસ મહારાજ કહે છે કે છળ કપટ પ્રપંચ કે પાખંડને વળી દંભ, એ પાચેવને જાણજો સ્વાર્થ કેરા સ્તંભ. આ સ્વાર્થના થોમલા છે ભાઈ. આ કોણ છે? એના થોમલા છે. સ્વાર્થ કેરા સ્તંભ પાપનું કારણ કહીએ. આ પાપનું કારણ હું? આ બધું વધે છે ને એના લીધે એ પાપનું કારણ છે. શુભાશુભની માહે સ્વાર્થ સાધી લઈએ. આપણે શું કરીએ? આવું બધું ઊભું કરી શુભાશુભની મય આપણો સ્વાર્થ છે એ પોષવાનું કોમ કરીએ છે. જોજો તમે, આપણો જે સ્વાર્થ હોય તે બધું પોષવાનું કોમ કરે છે. 12મું 13મું શું કા કરવાનું? સ્વર્ગે મોકલવા હારું. એ આપણો સ્વાર્થ કે આ સ્વર્ગે જતા રહે, અને એના લીધે જ આ આપણે બધું કોમ આપણે કરીએ છીએ. હરજી સ્વાર્થ હોય પાપ ત્યાં પૂરો જમે છે, છળ કપટ પાખંડ દબ દમે છે. તમે જુઓ, એટલે આ બધી બાબતોથી આપણે દૂર રહેવાની જરૂર છે. એટલે હરજીવનદાસ મહારાજ આપણને કહે છે કે આશાઓમાં સ્વાર્થના ફંદમાં કોઈ ફસાવવાની જરૂર નથી. તમે જુઓ, જટા વધારે, જટા ધરે વટ વૃક્ષ. આ નહીં બધા પોતાના વાળ હોય જટા વધારે છે. નિજ ધોવે કાયા, પોતાની કાયા હોય નદીઓમાં આ બધું છે એમાં ધોવા જાય. જળચર પ્રાણી, જળચર પ્રાણી છે એ હોય પાણીમાં ના, એ હોય નાય જ છે ને ભાઈ. આપણે નાહવા જઈએ તો એ હોય એમાં જ રહે છે ને એમાં જ એ નાય છે. ગદ્દા આરોટે ધૂળમાં, ગદ્દા છે તે ધૂળમાં આરોટે. અને પોપટ બોલે રોમનો, પોપટ હોય રોમનું નોમ બોલે. મોર તજે છે માનુની એટલે ઢેલને, મોર તજે છે માનુની એટલે ઢેલને પણ એ ત્યજે છે. અને સાવન શ્વાન છે એ સકડનું ખાય, એટલે બધું જ ખાય, જે તમે આલો તે એ બધું જ એ ખાય છે. પણ સાચ વિના સ્વર્ગે કોણ જાય? સાચ વિના સ્વર્ગે કોણ જાય? કારણ કે બધું તમે કરો પણ એમાં સાચ નહીં તો સ્વર્ગે ક્યારેય જવાતું જ નથી. એટલે આ બાબુરામ મહારાજે સંવત 2033માં આ કર્યું સેવા સંઘની રચના, કે ભાઈ આ બધું છોડો, કારણ કે સાચ વગર સ્વર્ગે ક્યારેય જવાતું નથી. તમે કૃષ્ણ પ્રભુની જો વાત કરીએ તો 16,000 કેટલી હે, 16,999 એટલી રાણીઓ છતાં પણ બ્રહ્મચારી કહેવાય. કેમ કહેવાય? સાચનો વ્યવહાર હતો એટલે. અને આપણે નહીં કહેવાતા, એ કહેવાયા આટલી બધી રાણીઓ હોવા છતાં, અને આપણે બ્રહ્મચારી કહેવાતા નથી. નિરાત મહારાજની જો વાત કરીએ તો બે બૈરો અને 12 છોકરો, છતાં પણ એ પુરુષ કે હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ કી હે પારા, નામ રૂપ ગુણ નહીં અમાર, કબહુ ધરહુ અવતારા. એ પુરુષ કે બે બૈરો અને 12 છોકરો, આપણો એક અને પેલો બે, તોય મેર પડતો નથી. તે તમારે કેટલું બધું ઊભું થાય છે, કશું કહેવાય એવું નથી. કદાચ જો ભજનમાં આવવાનું થાય ને જો પેલો વંકાય તો ના આવાય. એટલે જ રતુરામ બાપજી એવું કે બેવના ગુરુ એક રાખો ભાઈ, બધાના જુદા જુદા રાખો તો મેર પડે નહીં. હમણાં અમારે લાકોદરા ખાતે મુલાકાત કરવાની થઈ, જે પરિવારમાં જાય તે બધાના જ ગુરુ જુદા જુદા, બધાના જ. તો હવે એમને સમજાવવા જ કેવી રીતે? કારણ કે પેલોય જુદો જાય, ભાઈ જુદા જાય, પેલો છોકરોય જુદો જાય અને એમને ઘરવાળી જુદી જાય. તો હવે શું કરું? પેલા કે અમે અહીંયા જઈએ, પેલા કે અમે અહીં જઈએ. ભાઈ બધે જ સારું, પછી શું કહેવાય? બધે જ સારું છે, જઈ જાવ તો બધું સારું છે. એકયનો ફોટોય નહીં, આરતી નહીં, કશું નહીં. આરતી કરવી જ કેવી રીતે? પેલાના ગુરુ જુદા, પેલાના જુદા, તો કોની આરતી કરવી? બધાની જુદી જુદી કરવાનો વારો આવે, એટલે ક્યારે એ નમતો નથી. તમે જો કે ક્યારે નમતો નથી. એટલે નિરાત મહારાજની વાત જો, છતાં પણ એ કે હમ હે જોગી અલખ અનાદિ, અને આપણો મેર પડતો નથી, કારણ કે આપણે બધા આપણા જીવનની અંદર સ્વાર્થ સમાયેલો છે, એટલે આપણે એમની જોડ મેર આપણો પડતો નથી. એટલે હરજીવન દાસ મહારાજ કહે છે કે સ્વાર્થ સુવર માહી વરો ખોદે આરત ખેલ, સ્વાર્થ સુવર માહી વસે ખોદો આરત ખેત, ખેત ખાય પરમારથ માલને હરજી ઝટપટ ચેત. આ કોણ? જો હરજીવન દાસ મહારાજે વાત કરી, સ્વાર્થ કઈ બતાવી? સુવર એટલે ભૂંડ. આપણી મય સ્વાર્થ હોય તો આપણે બધા ભૂંડ જેવા. જો હરજીવન દાસ મહારાજની વાતને સમજીએ અને આપણી મય જો એકલો નર્યો સ્વાર્થ હોય તો સમજી લેવાનું કે આપણે બધા ભૂંડ જેવા છે. કેમ કે આરત રૂપી ખેતરને ખોદવાનું કોમ આપણી મય જે છે એને ખોદવાનું કોમ કરે છે, અને પરમાર્થ રૂપી જે પાક છે એ ખાઈ જાય છે. પરમારથ રૂપી જે આપણી મય પાક છે એ ખાઈ જાય છે. એટલે હરજીવનદાસ મહારાજ કહે છે કે ભાઈ તું ઝટપટ ચેત, તું ઉતાવળ રાખ, ચેતી જા, કને અહીં તારો મેર પડવાનો નથી. એટલે હરજીવનદાસ મહારાજ કહે કે આ ભવમાં તું આશા સેવી, પર ભવમાં તું ઈચ્છે છે, તારો સ્વાર્થ એ કે શું વિવેક રાખી વિચારી જો. આમાં આપણે વિચાર કરી લેવાની જરૂર છે, કારણ કે આ બધું સ્વાર્થની દુનિયા છે, એનો વિચાર આપણે કરી લેવાની જરૂર છે. આગળ કહે છે હરજીવનદાસ મહારાજ કે કરે કશું અને કઈ ઈચ્છતો. ભજનમાં બધાને સમજ નહીં પડી, એટલે બધાને ગાવામાં મજા આવી નહીં, પણ આમાં તમને ખ્યાલ આવશે કે હરજીવનદાસ મહારાજ કહે છે કે કરે કશું અને કઈ ઈચ્છતો, કરે કઈ અને ઈચ્છા હોય કઈ રાખે. આપણે હોય એવું જ છે બધાનું, કરીએ કઈ અને ઈચ્છા આપણે જુદી રાખીએ છીએ. અને આવો જો કર્મ કર્યા કરીશું તો ક્યારેય જીવનમાં મેર પડવાનો નથી. આપણા તો બતાવવાના ચાવવાના તે જુદા, બતાવવાના જુદા અને ચાવવાના જુદા. અને એટલે જ હરજીવનદાસ મહારાજ કહે છે કે કરી દીવોને સ્વર્ગ પામવા પોથા પીછે, આપી સોયના દાન એ એરણ લેવા ઈચ્છે. તમે જો કરી દીવો એટલે દીવો જ કરવાનો અને સ્વર્ગ ને માગવાનું, તો કઈ મેર પડે? દીવો કરવાનો અને સ્વર્ગ માગવાનું, દોન આપવાનું સોય જેટલું અને એરન જેટલું માગે, તા કઈ મેર પડે? એરન એટલે આ હોની કે લુહારની તો પેલો લોખંડનો ટુકડો હોય છે ને ઘાટ ગળવા માટે, તે એ ટુકડાની વાત એરન એને કહેવામાં આવે છે. હોય જેટલું મૂકીએ અને પછી એરન જેટલું માગીએ તો કઈ મેર પડે એવું છે? મોચી પાસે, લુહાર પાસે બધું હોય છે ને એને ઘાટ ઘડવા માટે. તમે જો તા પ્રભુ પાસે હોય સહેજ જ મૂકીએ અને માગવાનું તો તમારે જોવાનું જ નહીં. કદાચ માગવા મૂક્યા હોય તો આખી દુનિયાનું માગી લે, આ તે પેલું ઢીકનું ફલોનું. એટલે આગળ કહે છે કે ટીલા કરી ત્રણ વિમાનની વાટ જુએ છે, ચિંતા ચિત્તની માય રાખી રોજ રૂવે છે. ટીલા કરી ત્રણ લોક માગે, ભાઈ ટીલો કરીને ફરે અને ત્રણ લોકની એ મોગની કરે છે અને માન પાન એને જુએ છે. જુઓ તમે, ચિંતા ચિત્તની માય રાખી રોજ એ રૂવે છે.
રિદ્ધિ આપો, આગળ કે છે હરજીવનદાસ મહારાજ કે રિદ્ધિ આપો, સિદ્ધિ આપો, આપો ને મુક્તિ, મુક્તિ હોય આપો. આપણે કેવું બધું માગવાની વાતો તો જો, રિદ્ધિ આપો, સિદ્ધિ આપો, આપો મુક્તિ મને હરજી હર હંમેશની ટેવ પડી છે. એ તને આપણને આવી ટેવ આપણને પડી જાય છે. જો તમે અને એક વાત સમજી લેજો, જે કર્મકાંડની અંદર પડેલા છે એમાં આશા જ આપણને જોવા મળે છે. જે કર્મકાંડ કરે છે ને એ આશાના માર્યા જ કરે છે. જોજો તમે જરા વિવેકથી વિચાર કરજો, તો જે એ કરે છે એ આશાના માર્યા જ કરે છે. અને જે ધર્મમાં ધ્યાન રાખીને જે કોમ કરે છે એમાં ક્યારેય આશા જોવા મળતી નથી. તમે જો આજે અમની વાત આપણે કરીએ તો છે કોઈ આશા, કોઈ ચિંતા નહીં. કેવો ભાવ કે બટુકોનું આ કોમ કરી નાખો સુરસિંહભાઈ, અને ભજન સત્સંગના લાવા લઈ લો. આવી વાતો, આ કેવા નિસ્વાર્થ ભાવની વાતો છે. દાનવોની વાત કરીએ, એમને હોય પ્રભુને તો મેળવ્યા ને, તપ બપ બધું કર્યું, પણ કેમ કર્યું? છેતરવા. છેતરવા સિવાય કશું કર્યું નથી. પ્રભુએ આપણને પણ જન્મ આપી દીધો, પણ આપણે હોય એ જ કોમમાં પડી ગયા, પ્રભુને છેતરવા. આ લાવો પેલો કહીએ છે ને આપણે, તમે આ આલશો તો હું આ કરીશ, આ કરશો તો હું તમારું આવું કરીશ. પણ પછી આપણે એમાં ક્યારેય રેનીમાં રહેતા નથી. એટલે કબીર સાહેબની બહુ એક સરસ વાત છે કે એસી હે દીવાની દુનિયા, એસી હે દીવાની દુનિયા, ભક્તિ ભાવ નહીં બુઝેગી. આ પાગલ દુનિયા છે, દીવાની દુનિયા છે, એમાં ભક્તિ ભાવ છે એ નહીં બીજેગી. કોઈ આવે બેટા માગે, કોઈ આવે બેટા માગે, યહી ગોસાઈ દીજે જી. એટલે સાધુ બાબા પાસે આપણે આવું માગીએ કે કોઈ આવે તો બેટા આપણે માગીએ. કોઈ આવે દુઃખ કા મારા, કોઈ આવે દુઃખ કા મારા, હર પર કૃપા કીજે જી. દુઃખનો મારો આવે અને એવું કહીએ કે અમારી ઉપર તમે કૃપા કરો. કોઈ આવે દોલત માગે, ભેટ રૂપિયા લીજે જી. કોઈ આવે દોલત માગે પણ રૂપિયો જ મૂકે, ભેટમાં તો ખાલી રૂપિયો ને માગે કેટલું બધું. તમે જો આખી ધન દોલત સંપત્તિ એ આપણી પાસે માગે છે. કોઈ કરાવે વિવાહ, કોઈ કરાવે સગાઈ, કોઈ કરાવે સુન્નત, ગુસાઈ રીએ જી. એટલે આ નહીં બધું કરાવતા, કોઈ વિવાહ કરાવે, કોઈ સગાઈ કરાવે, કોઈ સુન્નત હોય કરાવે. જો એ પેલા એમાં આવે મુસલમાનની મય એ વાત આવે છે. સાચે કા કોઈ ગ્રાહક નહીં, સાચે કા તો કોઈ ગ્રાહક નહીં, જૂઠે જગત દીજીએ. જૂઠનો જ વ્યવહાર બધોને જોવા આપણને મળે છે. કહે કબીર સુનો ભાઈ સાધુ, અંધો કો તો અંધો કોકા કીજે. આપણે બધા અંધ જ બની જયેલા છે, તો એમાં પછી શું કરવાનું? એમાં કઈ કરવા જેવું રહેતું નથી. અને એટલે જ આપણે તઈ પેલો કબીર, આપણે અકબર બાદશાહનો દાખલો આપેલો, પેલો કેરી. કેમ? કારણ કે આપણને એવી સમજ પાડી દીધી કે ખાટલા સરવણીની અંદર જે કઈ મૂકો તે બધું પહોંચી જાય, પણ એ ક્યારેય પહોંચતું નથી, એ આપણને ક્યારેય પહોંચતું નથી. એટલે આગળ હરજીવન દાસ મહારાજ કહે છે કે થોડું કરીને ઘણું માગતો, થોડું જ કરવાનું અને ઘણું માગવાની આપણને બધાને ટેવ પડી જાય છે. જો તમે ઘણું માગે, તમે જો ખરેખર માગવાની કેવી જરૂર છે કે પ્રભુ પેલા હું તમારું ભજન કરાવીશ અને પછી તમને યોગ્ય લાગે તો મને આપજો, એવું માગવાની જરૂર છે. પણ આપણે તો બધા ઊંધું, પેલા પ્રભુ તમે મને આપો અને જ્યારે તમે આપશો ત્યારે હું ભજન કરાવે. કરાવે છે કમ એ તો એ જ જોને, બીજોને એની ખબર પડતી નથી. અને કદાચ ના આપે તો શું કરે? આપણે તો બધા દાખલા છે ઘણા. કદાચ ના આપે તો પૂનમો બંધ, ગુરુ હોય બદલી કાઢવાના, ભગવાન હોય બદલી કાઢવાના. જો એટલે હરજીવન દાસ મહારાજ કહે છે કે થોડું કરીને ઘણું માગતો વળી નફામાં મોક્ષ ચાહે. તું નફામાં હું પાછો વધારાનું હું માગે, મોક્ષની તું માંગણી કરે છે. એમાં પરોપકાર તે શું વિવેક રાખી તું વિચારી જો. કારણ કે પરોપકારી આપણે જીવન જીવીએ એટલે પ્રભુને આગા છેટા આપણે શોધવા જવાની જરૂર નથી, એ આપણી પાસે જ રહેલા છે. એટલે આગળ આપણને ભજનમાં શું કહે છે તે આપણે જોઈએ. સદગુરુ ચલત જ લઈ લે.